ઝાલોદ તાલુકાના ખાતે તબીબના ત્યાં અજાણ્યા ચોરો ત્રાટક્યા એક લાખ અઠ્ઠાણું હજાર ત્રણસોની થઈ ચોરી ગતરોજ નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ રાત્રે આઠ વાગ્યાને ત્રીસ મિનિટે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ હતી ઝાલો તાલુકાના કદવાળ ફળિયામાં રહેતા ધર્મેશકુમાર અમરસિંહ બારિયા જેઓ કે હાલ બરોડા ખાતે તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા છે તેઓ વાર તહેવાર લગ્ન પ્રસંગે તેમજ ખેતીવાડી કામ અર્થે પોતાના વતન કદવાળમાં આવતા જતા રહે છે તેઓ છેલ્લે ઓગણીસ ઓગણીસ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ સુધી કદવાળ મુકામે કામર રોકાયા હતા ત્યારબાદ તેઓ પોતાના મકાનને તાળો મારી અને વડોદરા ગયેલા હતા તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ તેમના સગા સંબંધીઓએ કહ્યું હતું કે મકાનમાં નખું તૂટેલ છે અને ચોરી થઈ હોવાનું લાગી રહ્યું છે બીજા દિવસે વડોદરાથી નીકળ્યા અને કદવાડ મુકામે પહોંચ્યા હતા અને જોતાં ઘર સામાન વેરવખેર થયેલો હતો અને ત્યારબાદ આ અંગે વિગતવાર તપાસ કરતાં અંદાજીત એકસો એંસી ગ્રામ સોનું અલગ અલગ કિંમતી વસ્તુઓની ચોરી થઈ હોવાનું માલિમ પડ્યું હતું જે તે સમયે કિંમતમાં અંદાજીત એક લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો રૂપિયા જેવી ચોરી થઈ હતી જેથી આ અંગે ધર્મેશ અમરસિંહ બારીયા દ્વારા જાલોદ પોલીસ સ્ટેશનમાં મથકે અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ લખાવેલા હતી પોલીસે અજાણ્યા ચોર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે